તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે રાતને વાતનો મેં ચાલુ હતો એટલે ભણવા ગયા નહીં, તો હવે આપણે જઈએ ખેતર બાજુ અને તમને બતાવીએ કે મેં કેટલો પડ્યો અને કેટલું પાણી ભરાણું. અત્યારે પણ હાલે થોડો થોડો ચાલુ છે અને રાતની વાતનો ચાલુ પણ એ હજુ બંધ નહીં થયો અને ખેતર પણ ભરી દીધો. અને આપણે હવે જઈએ. ને મિત્રો જુઓ, પાણી ભરાયેલું છે. આ જુઓ, આખી મગફળી ડૂબાઈ જવાય છે. અને હાલે પણ વરસાદ થોડો થોડો ચાલુ છે. અને મિત્રો ઠંડી લાગે છે. હવે આપણે થોડું આગળ જઈને આગળ તમને બતાવીએ કે કેટલું પાણી ભરાયેલું છે અને અમારા ક્ષેત્રમાં જ પાણી ભરાણું છે. તમને બતાવીશું બ્લોગમાં. આપણે ફુલેવર થોડુંક વરસાદના લીધે થોડુંક પડી ગયું છે અને મોટું મોટું થઈ ગયું ફુલેવર. હવે આપણે જઈએ પેલી બાજુ મગફળીના ક્ષેત્રમાં. આ બધું ફુલેવર અને પેલી બાજુ કોબીજ છે. અને મિત્રો આ એટલો મેં પડ્યો ને તે પગે પ્યાઈ જઈ. આપણે તમે આગળ જોઈ શકો છો, એ આપણે ડેલું છે, એમાં ખૂબ પાણી ભરાણું છે. તમને ઈકણ જઈને બતાવીએ. અને મિત્રો વળી વરસાદ થોડોક વધારે ચાલુ થઈ ગયો છે. તો મિત્રો આપણે આટલી અડધું અડધ ખેતર તો ભરાઈ ગયું છે અને મગફળી પણ નહીં દેખાતી અને ફુવારાની પાઇપો ઉપર તરવા માંડી છે અને વળીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો આ મગફળી પણ દેખાતી નહીં. અને હવે જઈએ આપણે બીજા ખેતરમાં, ચિકન તમને બતાવીએ કે એ કેટલું પાણી ભરાણું છે.
એ આવી પરિસ્થિતિ.
મિત્રો એ ક્ષેત્રમાં તો આનાથી વધારે પાણી છે. તમને બતાવીએ, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જુઓ, આ ખેતરમાં તો ખાલી આટલા મગફળી દેખાય, બાકી મગફળી દેખાતી નહીં. અને પેલા ખેતરમાં તો થોડી થોડી દેખાતી હતી અને આ ખેતર તો અડધાથી ઉપર ભરાઈ ગયું છે. તમે જુઓ કેટલું પાણી છે. અને રાતે 2 વાગ્યાથી મેં ચાલુ હતો એટલે અત્યારે પણ ચાલુ છે, હજુ રહ્યો નહીં. લગભગ 11-12 વાગવા આવ્યા છે તો મેં રહ્યો નહીં. અને તમે જુઓ કે કેટલું પાણી ભરાણું હોય. આ જુઓ આટલો મેં પડ્યો હોય.
જો આપણે રેગલા અને મરચાં વાયા હતા, એમાં ઓળમ પાણી ભરાઈ ગયું હે. આ જુઓ, આટલે આ બધા રેગડા હી અને આટલા મરચાં, પણ મરચાં તો દેખાતા જ નહીં. હા જુઓ, અને આ બાજુ આપણે ફુલાવર અને કોબીજ. તો મિત્રો આ જુઓ, વાટમાં પણ વધારે પાણી છે. અને મિત્રો ખાસ કરીને ખેતર તો ભરાઈ ગયો છે. તો મિત્રો આપણી મગફળી પેલી બાજુ થોડું થોડું પાણી ભરવાનું છે. તો મિત્રો હવે આપણે જે બ્લોગ આટલે પૂરો કરીએ છીએ અને હવે આપણે જઈએ ઘરે. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.